હિન્દુઓના આસ્થાના પ્રતીક સમાન નવરાત્રી મહોત્સવ દરમિયાન ગરબા રમઝટ જામશે ત્યારે પાર્ટી પ્લોટ કે સાર્વજનિક ગરબાના આયોજકોમાં વિધર્મી કે બિન હિન્દુઓને રાખનાર આયોજકોને ગરબા રમઝટની પરમિશન નહીં આપવા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ડીસા દ્વારા ડીસા શહેર પોલીસ સ્ટેશન કમિશનરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. હિન્દુ ધર્મની નવરાત્રિમાં જેહાદીઓ પાર્ટી પ્લોટ કે શેરીમાં કે સોસાયટીમાં ગરબા રમવા કે દેખવા ન આવે તેમજ હિન્દુ બહેન દીકરીઓની છેડતી કે લવ જેહાદનો શિકાર ના બને તેના માટે તમને ધ્યાન દોરવા અથવા છેડતીના બનાવ ના બને તે માટે આપને વિનંતી છે. જેહાદીઓ આપણા દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા નથી અને માનતા નથી, તો હિન્દુ ધર્મમાં નવરાત્રિ એટલે માં જગદંબા પૂજા અર્ચના આરતી ગરબાના દિવસો હોય છે, તો એમને નવરાત્રિના ગરબામાં ન આવવા જોઈએ. જેહાદીઓ આવતા હોય તો ખાલી હિન્દુ બહેન દીકરીઓને લવ જેહાદનો શિકાર બનાવવા માટે આવતા હોય છે, તે માટે ખાસ ધ્યાન દોરવા વિનંતી સાથે ડીસાના દક્ષિણ, ઉત્તર તેમજ રૂરલ પોલીસ સ્ટેશનોમાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
આપણે ઉત્તર પોલીસ સ્ટેશન, દક્ષિણ પોલીસ સ્ટેશન અને રૂરલ પોલીસ સ્ટેશનમાં આપણે વિધર્મી મુક્ત નવરાત્રિ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, બરાબર? જેથી કે આપણે હિન્દુ બેન દીકરીઓ લવ જેહાદની શિકાર ના બને. બીજું, અને કે કોઈ બી વિધર્મી આપણે પાર્ટી પ્લોટ હોય, શેરી હોય કે સોસાયટી હોય, ત્યાં એમને એન્ટ્રી ના થવી જોઈએ. કોઈ શેરીમાં ગરબા રમવા ના આવવા જોઈએ. અને એમને એમના પૂર્વજો યાદ આવી ગયા હોય તો આપણા હિન્દુ ધર્મમાં એમનું સ્વાગત છે. હવે આપણે એમનું સન્માન સાથે ઘર વાપસી કરશું અને ગૌ માતાનું મૂત્ર છંટકાવ અને તિલક કરીને એન્ટ્રી કરાવી અને એમનું પણ આપણે ઘર વાપસી કરી આપશું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા, બરોબર? અને કોઈ પણ જો પાર્ટી પ્લોટમાં ગમે ત્યાં દેખાશે એ તો એની સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે અથવા અને પોતે જે વિધર્મી આવશે એની પોતાની પણ જવાબદારી રહેશે કે જે પણ એની સાથે થશે એની જવાબદારી એની પોતાની જ રહેશે. આવવું હોય તો તમારી બહેનોને, પિતાને, ભાઈને સાથે લઈને આવો, માતાઓને લઈને આવો તમારી, અને એમને બી અમે ગરબા રમાડશું અને એમને પણ હિન્દુ ધર્મમાં પ્રવેશ આપી દઈશું અને એમની ઘર વાપસી કરાવી દઈશું. જો તમને આવવું હોય તો આવી શકો છો, કોઈ વાંધો નહીં, પણ ઘર વાપસી કરવી હોય તો જ તમારું સ્વાગત છે.